નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BanasGuruvani અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ કે જે SCE પત્રકો છે એ, બી અને સી, આ ત્રણની આપણે એન્ટ્રી કરતા હોઈએ છીએ, એટલે કે શાળા કક્ષાએ આપણે ઓફલાઈનમાં પણ એન્ટ્રી કરતા હોઈએ છીએ. ત્યારે આ વખતે શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ ત્રણેય પત્રકો ઓનલાઈન કરવામાં આવ્યા છે. તો શું છે મહત્વની જાણકારી અને કેવી રીતે આપણે ઓનલાઈન કરવાના થાય છે patrak A, બી અને સી, અને હાલ કયા પત્રકોની ઓનલાઈન એન્ટ્રી કરવાનું ચાલુ છે એની વિગતે ચર્ચા કરીશું. આ વિડીયોમાં બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હજી સુધી જો ચેનલ સાથે નથી જોડાયા તો નિત નવી શિક્ષણ જગતની જાણકારી મેળવવા માટે આપ જોડાઈ શકો છો BanasGuruvani સાથે. મિત્રો, વિડીયો સારો લાગે તો આપણા મિત્રોને પણ શેર કરવાનું ભૂલશો નહીં. તો આવો સૌપ્રથમ આપણે જે સ્વિફ્ટ ચેટ છે એને ઓપન કરશું. અહીં જોઈ રહ્યા છો, સ્વિફ્ટ ચેટ ઓપન થઈ ગઈ છે. હવે માર્ક્સની એન્ટ્રી કરવા માટે આપણે ક્ષમતા જે ચેટ એપ છે એને ઓપન કરશું. અહીં જોઈ રહ્યા છો, ચેટ એપ ઓપન થઈ ગઈ છે. થ્રી ડોટ અહીંયા ફોર લાઇન ફોર ડોટ જતાની સાથે હોમ મેનુમાં જવાનું રહે છે. હોમ મેનુ જતાની સાથે એન્ટર the student entry કરવાની રહેશે. સિલેક્ટ રિસ્પોન્સ. મિત્રો, જે પત્રક એ છે ધોરણ ત્રણથી આઠના બાળકો માટે છે, તો આપણે અહીંયા ધોરણ ચાર સિલેક્ટ કરી રહ્યા છીએ. એ ઉપર સિલેક્ટ કરશું, અહીંયા પત્રક એ આવી જશે, એના ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કરતાની સાથે મિત્રો, ધોરણ ચારની અંદર ઇંગ્લિશ, ઈવીએસ, ગુજરાતી, હિન્દી અને મેથ્સ આ વિષયો હશે. તો આપણે એક વિષય અહીંયા લઈએ છીએ, તમામ વિષયોની આપણે એન્ટ્રી કરવાની છે. તો ઇંગ્લિશ લઈએ છીએ. તો ઇંગ્લિશ લેતાની સાથે અહીં જોઈ રહ્યા છો, એન્ટર માર્ક્સ ઉપર આપણે ક્લિક કરશું. તો સૌપ્રથમ સિલેક્ટ લર્નિંગ આઉટકમ, આપણા જે લર્નિંગ આઉટકમ છે સિલેક્ટ કરવાના રહેશે. તો અહીં જોઈ રહ્યા છો, તમામ લર્નિંગ આઉટકમ અહીંયા આપેલા છે. તો આ તમામને આપણે સિલેક્ટ કરી લઈશું. આમાંથી આપણે લાગુ પડતો જે પણ હોય એને આપ સિલેક્ટ કરી લેશું. લર્નિંગ આઉટકમ જે છે એ સિલેક્ટ કરવા જરૂરી છે. અહીંયા આપણે વધુમાં વધુ વીસ એલઓ સિલેક્ટ કરશું અને સેવ કરી દેશું અને એના પછી આપણે સબમિટ કરી દેશું, યસ આપી દેશું. અહીંયા જે એલઓ સિલેક્ટ કર્યા પછી આપણે સબમિટ કરી દીધા છે. હવે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ, એટલે વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી કરવાની છે, એના ઉપર જઈશું અને જઈને અહીંયા વિદ્યાર્થીનું નામ સિલેક્ટ કરી દઈશું. અહીં જોઈ રહ્યા છો, નામ સિલેક્ટ કરતાની સાથે એનો યુઆઈડી નંબર આવી જશે. હવે એટેન્ડન્સમાં એને આપણે પ્રેઝન્ટ બતાવી દઈશું. અહીં જોઈ રહ્યા છો મિત્રો, જે એલો આપણે સિલેક્ટ કર્યા હશે આવી જશે. અહીં સિલેક્ટમાં ખરા, પ્રશ્નાર્થ અને ખોટાની નિશાની આવી જાય છે. તો મિત્રો, આ રીતે પત્રક એની એન્ટ્રી તમામ બાળકોની આપણે પૂર્ણ કરવાની છે અને તમામ બાળકોના ખરા ખોટા પ્રશ્નાર્થની નિશાની કર્યા પછી સેવ કરી લેવાનું રહેશે. તો dhoran ત્રણ થી આઠમાં પત્રક એ ઓનલાઈન થઈ ચૂકી છે. તો આવો આજે જ આપણી શાળાનું પત્રક એ પૂર્ણ કરીએ. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો BanasGuruvani સાથે અથવા તો આપણી કોમેન્ટ કરી શકો છો આપનો કોઈ પ્રશ્ન હોય તો. ફરીથી મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.